78મા સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશવાસીઓને કર્યું સંબોધન. સ્વતંત્રતા સંગ્રામમાં બલિદાન આપનાર મહાનાયકો અને દેશભક્તોને કર્યું નમન. ભારત ઝડપથી દુનિયાની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થામાં સામેલ થવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ભારતની ચૂંટણી પ્રક્રિયાનો ઉલ્લેખ કરતા રાષ્ટ્રપતિ મુર્મુએ ચૂંટણી પંચને શુભકામનાઓ પાઠવી. કહ્યું, દુનિયા ઇતિહાસની સૌથી મોટી ચૂંટણી પ્રક્રિયાની બની સાક્ષી. તો પરિવર્તનને કારણે થયેલ આર્થિક સુધારાઓ માટે મંચ તૈયાર કર્યું છે, જ્યાંથી ભારત વિકસિત દેશોની શ્રેણીમાં થશે સામેલ. ભારતે જુલાઈથી ન્યાય સંહિતા લાગુ કરીને ઔપનિવેશિક યુગના વધુ એક અવશેષને હટવાનું જણાવ્યું હોતા રાષ્ટ્રપતિ. સાથે નારીશક્તિ વંદન અધિનિયમ લાગુ થતાં મહિલાઓનું સશક્તિકરણ થયું હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ. 78મા સ્વતંત્રતા દિવસની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને થશે. નડિયાદમાં સ્વતંત્રતા પર્વ પૂર્વ સંધ્યાએ આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપી હાજરી. કહ્યું, સૌના સાથ સૌના વિકાસ થકી ગુજરાત, સૌના વિશ્વાસ થકી દેશનું નંબર 1 રાજ્ય બનાવીએ. એલઆરડી અને પીએસઆઈ ભરતીને લઈને મહત્વના સમાચાર. ભરતી માટે ઉમેદવારોને મળશે વધુ એક તક. અરજી માટે 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ફરી ખુલશે પોર્ટલ. તો ગેરરીતિ આચરનાર ઉમેદવારો સામે કડક પગલાં લેવાઈ રહ્યા હોવાનું જણાવતા ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ. રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારને લઈ એસટી નિગમ દ્વારા પ્રવાસીઓને વધુ સારી સુવિધા આપવા સજ્જ. 17 ઓગસ્ટથી 24 ઓગસ્ટ દરમિયાન અંદાજિત 6500 જેટલી દોડશે એક્સ્ટ્રા બસો. અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, રાજકોટ, જામનગર સહિતના ડિવિઝનમાં કરાઈ વ્યવસ્થા. કોલકાતામાં સીબીઆઈએ શરૂ કરી મહિલા ડોક્ટર હત્યાકાંડની તપાસ. સિવિક વોલન્ટિયર અને આરોપી સંજય રોયને સીબીઆઈ ઓફિસ લવાયો. તો મેડિકલ અને ફોરેન્સિક એક્સપર્ટની ટીમ ઘટના સ્થળેથી પુરાવા કરી રહી છે એકત્રિત. ઘટનામાં પીડિત પરિવારોને ઝડપી ન્યાય મળે તે માટે હજુ જુનિયર ડોક્ટરોનું વિરોધ પ્રદર્શન યથાવત. દેશના અર્થતંત્રના મોરચેથી સારા સમાચાર. જુલાઈ 2024માં દેશની નિકાસમાં 2.81%ની વૃદ્ધિ. ઇલેક્ટ્રોનિક્સ, એન્જિનિયરિંગ ઉપકરણો અને વસ્ત્રોની નિકાસમાં જોવા મળી વૃદ્ધિ. તો જુલાઈમાં જથ્થાબંધ ફુગાવાનો દર ઘટીને થયો 2.04%.